પપ્પુજી.
હા, બોલો.
આપણે હેડો કોઈ સક્કરિયું ખાવા મન થઈ ગયું આપણે.
અહીં ચો પારકા ગામમાં સકરિયો ખાઈશું લે ચકા.
એટલે આ પણ પાકા ગામ તો એક જ ગણાય ને પણ.
એ ચો સકરિયો અહીં ચો તને દેખાય?
એ રહ્યો પેલો હમજો.
આ પેલા હગા વેલા રાખવા વાળા કહેતા હતા, શિખર આયા કે નહીં? ઓટો મારતા હું સક્કરીએ પેલા. શું બોલું એમ કે કોઈ નહીં.
ચકાભાઈ.
હા, બોલો.
કોક મારશે તો?
હવે કોઈ કોઈ તો હો ખેતામાં નહીં, હેડો આપણે જઈએ પણ.
હા હેડ, જો કોઈ મારશે ને ચકા, ભમાશે ને તો કાઠું થઈ જાય. હા.
કાચું થઈ જાય તો પછી આપણે તો ખોલે આવવાના કાકા.
આપણા
અરે, આ ક્યાં આજે બે છોકરામાં ખેતરમાં સક્કરિયા કાઢે, જોવા જવું પડશે. ક્યાં ચીરે અરે?
અલ્યા. અલ્યા ચકા દોડ.
કોના છોકરા બે જણા? અને ઉભો રે, ઉભો રે, ઉભો રે લે.
અલ્યા ચકા દોડ.
ઉભો રે.
અલ્યા ચકા દોડ.
અરે એ ઉભો રે લે. ચોઈ આયા તમે?
બાજુના ગામમાં ઈ.
આજે કેમ આયા હોય કણ?
સકરિયા ખાવા.
તમારા બાનું ખેતર છે, તમે શક્કર ખાવા આયા? ઉભો રે લે, ફોનથી ઉભો રે ને ધોકું મેલું. હે, તમારા બાના ખેતર છે, તમે આયા હોય કણ?
મા બા આવશે ને તો ભમાવશે. હા.
અરે તારો બા આવશે ને તો અમારે બીક નહીં લાગતી.
મા બા આવશે ને તો તમે ભમાયા વિના નહીં મેલે.
અને તમે કયા ગોમના એમ કે છે?
હા, બાજુના
બાજુલા ગામના ઈએ.
અરે બાજુના ગોમના થઈને અમારા ખેતરમાં ચમ આયા?
ગામમાં આવી.
હે,
ખાવા તો સકરીઓ લેવા આવીએ અમે.
તે તમારા બાના શક્કરિયા તે ખાવા આયા હતા તમે?
બા હું ના ચાલે હવે.
હે, કેમ આયા ખેતરમાં? તું મને બોલા, હે, મને બોલા લે, તું મને બોલા, માં જોયું તું.
અલ્યા
એ
હે,
મા કાકો આવશે ને તો
હું બોલાય નહીં, મા કાકો
આમાં ફોન લે,
ભમાયા વિના નહીં મેલે.
આવશે ને તો તને મારવાની
એ ફોનની મસ્તી નહીં.
ફોન લાય લે, ફોન લાય,
અલે એ
જોડાઈ.
ફોન લાય.
ફોન આનો કાઢી ખીજામાં એટલે તું.
હેડો, ફોન ધોકો જોઈએ લે મારો. હેડો, તમારા બાન લઈને આવ, ફોન લઈ જા.
અલે દોડ લે ચકા.
ખેતરમાં નેનું શક્કર નહીં જતું ને શક્કર ગોતતો હતો. એનો બા આવે ને તો હું એને બાથી માથા ભારે હું.
લે, આ ઈંડા તો બરોબર હે, પણ પેલા બેસી આવે.
ઓહો ગટુજી,
હા, લે પપ્પુ ચકા બે તમે શું કહો?
લખીજી. હા.
તમારે અમારે નકલી બા બનવાનું હ.
હા, નકલી બા બનવું પડે.
અમે તમને 500 રૂપિયા આલીએ.
500 રૂપિયા આપવાના તમે.
ચમ એટલે 500 રૂપિયાની વાત કરો લે તમે?
આપણા બાજુ વાળો ગોમ નહીં, એમાં અમે જ્યાં તા ફરવા ભાઈબંધ મંગાત તે સક્કરિયો ભારી જાય ત્યાં કે ખાવા, તો અમે ખાવા જાય તે અમે ભારી જાય ને તે અમને મારે મારા મોબાઈલ લઈ લીધો યાર.
બાજુ ગોમ નતું. મોબાઈલ ના બાબા બધું લઈ લીધું.
અમે મારા બારો કહીશું ને, અમારા બા તો ખબર હે મોસેની મારી યાર.
હોય યાર.
અમારા બા અમન બેનો ફરી વર્ષે યાર મોબાઈલ લઈ લીધો હોય એટલે
એની એટલી તાકાત હે, ગોમ વિશે બોલ્યો.
હા,
ગોમ વિશે બોલી ગયો.
ઉભા રહો, ઉભા રહો.
હવે તમને તો એમ કીધું કે એની હું તાકાત, એમ તો ભમાવ એમ કીધું યાર તમને.
હા, તમારે
એવું
હં
ભગવાન કીધું.
આ હેડો તા.
હેડો તા.
હા, હેડો.
આ 500 રૂપિયા આલવા પડશે હો પેલા.
હા, 500 રૂપિયા મળી જશે. એ ચકા, 250 રૂપિયા તારા હાલવાના, 250 રૂપિયા મારા હાલવાના.
અરે હેડો, તમે શું વાતો કરો લે, હેડો.
હા, એ તો કશું નહીં, એ તો.
મારે બેટું 500 રૂપિયા તો નહીં ચાલે લે હો પપ્પુ.
ચલ.
યાર મહેનત બહુ હોય યાર.
એવું?
1000 રૂપિયા આલવા પડશે, બરાબર ને?
હા, હેડો હાલ દઈશું. એ ચકા, 500 રૂપિયા હવે કાઢ દેજે હો.
1000 રૂપિયા હાલે. હારું
500 નહીં ચાલે યાર.
500 નહીં ચાલે યાર, 1000 રૂપિયા થા.
હા, હેડો હાલ દઈશું.
હા, હેડો આપી દેજો.
હેડો.
પૈસા આલી દેજો.
હા, પાક્કા. ખાલી મારા બાનો ના કહેતા પા. હા,
મારું હારું શક્કર ખામ મેઠું હું બાંગ. આ વખતે બધું પૈસા વસૂલ થઈ ગયા, મારી મજૂરી ને મહેનત ને મહેનત બધી.
અરે આ કેટલું આઘું લે પપ્પુ.
હવે આવી જ ગયું.
હા, આવી ગયું ખાલી ફોર્મ.
યાર મને તો કેટલા યાદ આવી યાર, 1000 રૂપિયા તો આટલું બધું હોય?
ગટુ ગટુ કાકા, હવે તમે મારા બા કપીજી.
આ મારી કાકડી તમે આ મારી ગયું.
રૂપિયા આવી ગયો.
હા.
ઓ બા, લે છે મારી લે પાટું.
એ આ છોકરાને તો મારી લે.
હે હે પાટું કને મારી દે તે?
લ્યા, ગટુજી તો માર ખાઈ ગયા.
હે હે પાટું પાટું કને મારી, પાટું કને મારી?
લે મારું હારું આ નકલી બાપરે તો પથ્થર ફેર નાખી યાર તો હું જ્યો.
હે ભાઈ, કોણ છો વળી તમે? હે કોણ છો તમે?
એ ઉભા ઉભા લે.
હા શું એટલે પેલા ઓમાં હેડ સાઈડમાં તમે લઈને આવ્યા લેવા કોણ હારી તમારે?
ઓ મર્યાદા, અમારા ગામનો બંકો.
એ છોકરા ના
મર્યાદા એટલે
બંકો, અમારા ગામનો બંકો.
મારે, અમને છોકરા ના મારે લે.
હા.
એટલે તમે તઈ ના કોઈ હું તમારે તમને તઈ
બંકો. અરે લે
ઓ બાપા,
ઉભા થો લે, ઉભા થો.
ઓ બા, મારી નાખ્યો.
હે
ઓ બા, ઓ
એટલે લે આ બંકો ગોમનો વાઘ છે, તમને ખબર નહીં?
અમાર ગામના બંકા, તમે યુવાન મારો હવે ભમાલ છે. લે આવો બા, ભાગી દીધા.
આપણા ગામના બંકા સારું.
બે જા તો બે તો બે કાકા ભૂલ પડી.
આ તો બેસી જવું. અરે આ મારું બેટું મને મારી ગયો પડે.
લે આ સાઈડમાં જા, સાઈડમાં.
અલે મારી નાખ્યો.
અલ્યા
એ મારી નાખ્યો લે.
એ ગટુજી,
એ એ તારા 1000 રૂપિયા મને કાંઠા પડે લે.
ઓ ગટુજી, તમે તો એમ કહેતા કે હું બંકો વાગા ગામનો, ચમ આજ ભમી ગયા? ભમાવ કે હવે ઉભા છો હવે બંકા?
એ ઉપર તો બંકા.
અરે, 1000 રૂપિયા કાઠા પડે લે.
અલે ચકલા ઊભો કર કે ઊભા છો હવે બંકા. હવે જો બંકા, આખા ગામમાં બંકો બંકો કહેતો જ નહીં હવે.
હવે જો. હા.
છો છો ઓય લે.
અલે અલે
હે દોઢ ફૂટિયા, તને ખબર નહીં પડતી કા ગોમનું વાઘ શું, વાઘ શું?
અરે વાદી તો ઉભા રહો લે.
હે હે
અરે ઉભા રહો લે વડીલ. એ મારી નાખ્યું લે.
એ બંકા ઊભો થાવ, ઊભો થાવ.
એ એ પપ્પુડા.
અલે આ બંકો બંકો કહેતા હતા તમે ગટુજી, હવે ચમે થઈ ગયા?
હા, બંકો મારી નાખ્યો લે. અલે તો ઇજ્જત જો, ઇજ્જત.
સાચી વાત, એ તો તમારા આમ હવે નહીં.
હા, હું બોલવા યાર.
હવે ઊભા થાવ સોના મને.
અરે પપ્પુડા ખેંચી દે લે. ઊભા થા. અરે બપુડા, તું તો મારા 1000 વસૂલ કરી નાખી લે. અરે મારી નાખ્યો.
તે થોડું રિસ્ક તો હોય, 1000 રૂપિયા હતા.
1000 રૂપિયા હતા. ઓય બંકો હતો, બંકા તો મોટા ને મોટા મારતા હતા.
બંકો હતો ને તું તો ગમના.
આ મોટા જ્યારે તો બોલતા હતા પાછા.
મારી નાખ્યું લે.
એ મારી નાખ્યો, ધોકા જબો મારે લે. અરે થાપો જબો ચોરી. અરે પપ્પુડા, તું મને લાઈન ફસાઈ નાખ્યો લે.
અલે અલે એ ખરેખર અસલી બાલ આવ્યો તો સારું હતું.
લાઈન ફસાઈ દીધો લે.
હવે ને આયરા માઈક આંગલી તો ના થોત. આઈ ગઈ સોરી યાર.
અલે
હાની લે, નકલી બાનિયાની વાત કરો તમે.
અલે યાર
નકલી બાનિયાની વાત કરો.
એ બંકા, હવે પતી ગયું, તું ઘરે જતો રે, 500 રૂપિયા વળી ગયા હવે.
બધા મારા વેલા બગાડે, મારા વેલા બગાડે લે.
સોરી સોરી યાર.
હે, આ નકલી બાની વાત કરતા તમે બે?
એ તો હે ને
અલે કશું સોરી.
હે
અમા બા તો
ભલે દોઢ ફૂટિયા હોય, બે બે ના દોઢ ફૂટિયા જેવડા હોય ને, મારે તો ગરમી કેટલી બે નામ.
એ વડીલ ઉભા રહો યાર.
અલે ચમ આગળ તો ડોહા? હે
અરે યાર, અમને મારા 1000 રૂપિયા નકલી બા બનાવ્યા છે લે વડીલ.
એ માય કાંગલી હજાર નકલી બા બને તું, નકલી બા બને.
મારી નાખ્યો લે.
બા નીકળો.
અરે
આ વેલોના પૈસા લે તું પેલા, પૈસા કાઢ હેડ.
અરે વડીલ, હું તો બગાડે યાર, તમે થાપો ચોરી તો હું ઉપર પડે લે.
તારો બાપ બગડવા આવ્યો એટલે લે. હે
અરે તમે થાપો ચોરી તો હું પડ્યો લે ઉપર.
તે શરમ નહીં આવતી? નકલી બા બને, નકલી બા બને. હે શરમ નહીં આવતી તને?
અરે વડીલ, એ તમે ચાંદા મારો.
ઉભા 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 ઉભા.
અરે વરે
તું સાઈડ માં જા, સાઈડ માં જા.
આ તો અમારા ગામના બંકા તમે ભમાવશે, સાચું કહું યાર.
આ ગોમના આમાં બંકા.
આ દોઢ ફૂટે મને ભમાવે, મને ભમાવે. હે હેલો લે, લે લે લે
મારી નાખ્યો. એ બંકો બંકો ના કરે લે.
તમે તો આખા ગામને ભમાવતા હતા, હવે ઉઠ્યું ઉતરી ગયા.
લેડો તઈ જણા, ચલો લેડો તઈ જણા.
અરે તમે યાર બંકો બંકો ના કરે.
બધા તો ભમાવતા હતા પેલા.
અરે આ વડીલ તો ચપ્પલ મારે લે.
લે બે
મારી નાખ્યો
તું બે ખાટલા.
બા, ધોકો મળ્યા. આ નકલી બા તો ના લવાય ચકા, અસલી બા લવાય પણ નકલી બા ના લવાય.
સાચી વાત પપ્પુ. એ પપ્પુલા લે, મને દવાખાને લઈ જ લે.
જો કાંઈ ખાવા પડે. તું તો બંકો હતો ને.
તને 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 બાય દવાખાને ના લઈ જાય, બાય દવાખાને ના લઈ જાય તને તો. ભલે લે.
લઈ જાય તો દવાખાને.
અને તને લે, તને બોલતાય આવડતું નહીં, બોલવાની સભ્યતા નહીં, તો નકલી બા બનાવ, નકલી બા, નકલી બા બનાવો લે. હે, જો ઓયથી કઈ હાલે હા ને તો તને તને ટોકા ભાગી નાખ્યો હું.
હા, મારા મોબાઈલ તો હાલો.
તાર મોબાઈલ તો જ્યો, પેલા તાર બારને બોલાય લે અને પછી જ મોબાઈલ મળશે.
ચકા, મોબાઈલ તો જ્યો તો બાય પતાઈ દે હવે તો.
અલે પપ્પુ. હા.
માર બા તો પતાઈ જ દેવાનો નક્કી, પણ 1000 રૂપિયા જાય એ અલગ.
હા, 1000 રૂપિયા તો જાય જ જાય પણ.
પણ મોબાઈલ જ જ્યો.
હા,
હવે હું કરશું? કાઠું કર્યું હવે. આ બે બે ફોન થઈ ગયો.
બે ફોન થઈ ગયા.
લે દોઢ ફૂટ્યો નકલી બાપ બની આય, બે ફોન થાય. ઊભો થા લે, ઊભો થા લે, ઊભો થા, ઊભો થા.
અલે અલે અલે, માર લઈ લે.
ઉભા થો કે બંધ કર.
શાંતિ બેસી રહ્યો કણ. બે ફોન થયો ને તો લાફે લાફે ફરી વળી. બે રે શાંતિ હોય કણ. હજી તો હજી ઓખો પેલી ઓખો પેલી ઓખો પેલી એવી કરે.
અલે, સીધી થઈ ગઈ.
તમે તો આખા ગામને ભમાવતા હતા.
જો એ કઈ હાલે હા ને કણી તો તને તને મારી નાખ્યો.
હા હા હા, તમે તો આખા ગામને ભમાવતા હતા.
એ
હવે 1000 રૂપિયા નહીં મળે, 500 રૂપિયા નહીં મળે, બરાબર?
એ પપ્પુડા, માર ખવડાવે લે તું. એ 1000 રૂપિયા તારા જ્યાં.
50 રૂપિયા નહીં મળે, બરાબર? મારા મોબાઈલ જો એટલે બહુ બોલતા જ નહીં હતા તો કહી દઉં.
બહુ બોલવાનું નહીં.
હવે તો કાઠું જ કરવું.
માય કાંગલે જીવાન પાજો મારા જોડી બાઘવા આયા હાલે. એટલે ગોમનો બંકો, હું બંકો. હા, અને આવી ઉભેટો તો અમારા ગોમમાં ફરી જાય દોઢ ફૂટિયા જેવી તો.
હવે બરોબર, હવે આખા ગામનો કહી દઉં કે આ બંકો કશું કોમનો નહીં.
એ પપ્પુડા, ગોમમાં ના કે તો લે.
કહેવાનું જ છે હવે.
ના લે, મારી ઇજ્જત હતી લે.
ઇજ્જત ના 2000 થાય.
હા, 2000.
ઇજ્જત ના 2000, આ 2000 થાય.
1000 રૂપિયા ના લે હું. હારું લે, આલુ પણ કોઈ કેતો નહીં લે ગોમમાં.
નહીં કહું, ઘેર જાઉં એટલે મને 2000 આલ દેજો.
હા, તારો બા કેતો ને લે ગોમમાં, નકર શાવા થાય લે.
સા તો તમે અમન કર્યા બાર ગામમાં આવીને ખાલી ખોટા એ કર.
સાચી વાત. અરે શાવા તો તમે મને કાઢી નાખ્યો લે.
ના લાવે તો સારું નતું.
એટલે કેવું તો હતું કે હોમે માથા ભારે લે, હું ના આવો તો યાર.
હું કોમના અમને લાગ્યું તમે તો બંકા હોવા ગામના.
બંકા એટલે તમને લઈને આયા અમે. થાપ એવી મારી લે પપ્પુ.
મન તો નહીં પડી, મન તો હુરો અમન નાખી દીધો તો બુડો મન તો.
હા,
એટલે ચૂપચાપ બેહો ત્રણ જણા તમે શાંતિ.
સારું હેડો, ચૂપચાપ બેસે.
સારું લે.
જો સનાજી, આ અમારા અંડા જો અહીંયા.
હા.
હવે ઉતરવા આવી જાય, ઉતરવાના છે બે જણા.
ઉતરવા નહીં જાય.
દાડિયા કઈ આલજો તમે જોઈએ.
નારિયેળું કરી આલજો.
હા.
લેવા આવું પડે હો.
હા.
રિક્ષા લઈને લેવા આવું પડે યાર.
રિક્ષા લઈને લેવા આવે તો હું મોકલી દઈ યાર, અમારે એક રિક્ષા વાળો ભાઈ હ.
એ હા.
હા.
તારા જે ઢોકો લેવા હોય તો.
મારે એવું કરો ધોકો યાર.
લો, કોમ આવશે, લો લો.
મારે એવું કામ મા થોડી કે ગાયો ચારવા જવાનું વાત કરો તમે તો હેજી વેજી. હવે તોય લઈ લઉં.
એ હા.
તમે તમારે આગળ દેખાડું મારે આગળ. જો સનાજી, યાર ખેતરમાં સક્કરી અમારા આગા ના યાર.
હા હા.
બોલો, હારા વેલા?
હવે જોઈએ ને તમે મળે યાર.
હા, હેડો, પેલા મોચડે હેરા છે નબો પેલા.
હા હા.
સીડી સીડી આવો ને કા સકરે વેલા તૂટી જાય.
અરે ઘણાજી, તમારે શું કહેવાય પેલા યાર, ભૂલી ગયા હું. તમે કોઈ ખાઈ પેલા હગા યાર, એ બોલાવતા હતા તમને, કોઈ અર્જન્ટ કામ હતું યાર.
તારે હેડો, હું જઉં, હેડો, રામ રામ હો.
રામ રામ. આવજો, હું ફોન કરું તમને હો. હા, હેડો સનાજી, નબો આગળ.
અલ્યા તારી ગટુજી, પેલા માં બા આવી હી અને પેલા કારુજી આવી હી.
લે, આ પેલા તો કાલુજી ને સનાજી આવે.
જલ્દી ઓઢી દો મોઢું. ચકા બા આવી, હવે તો હંતાઈ જજે.
અરે આવે સનાજી, તમે યાર જો વેલા છે, વેલા તમારા માટે કમ્પ્લીટ તૈયાર મૂક્યા જ છે, બોલો એમને. હા, આટલે ચાલશે કે બીજા બધા? હા, અરે સોમાજી લો.
અલ્યા.
સોમાજી.
કાળુજી, આવો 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 આવો.
બોલો બોલો.
આવો.
તો મૂકો યાર.
બેહો બેહો.
હા, બે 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 સોમાજી, બે.
બોલો, કેવું ચાલે?
હવે જો ચાલે મારા યાર, આ પડોશી અમારા યાર, અમારા ગામના જ, બરાબર આપણે.
બોલો બોલો.
તો વેલા લેવા તો હડો આવા તમારે તો લઈને આવું.
હા, તે વાંધો નહીં, આવેલા જોઈ લ્યો.
વેલા તો જોયા પણ હારે જોઈ.
હા, પછી બોલો.
કિંમત શું?
તમે ભાવ તોલ કર દો બે જણા જેવો એ.
કિંમત તો હવે 1800 રૂપિયા પાડ્યું હો.
ઊંચે કેટલા હોય?
ઉચ્ચક તો ગણો ને 10 10 પાડ્યા જેવું હ. એટલે ગણો ને 1800 એટલે.
પણ અમે એમને 10 પાડ્યા શું કરવા? એક પાડ્યું એટલો નહીં તમે સનાજી યાર અત્યારે તાન.
હા, એક પાડી જોતું, એક પાડ્યું 1800 રૂપિયા.
તમે 1500 કરી દો હેડો યાર, ઘરના આપણે.
હા.
હા, તે હેડો, કાળુજી કે તો 1500 કરી દઈએ હેડો તમારા માટે. બાકી પણ કોઈ બીજા ના કહેતા કે 1500 રૂપિયા પાડી કીધું, નકર બીજે તો મેં 2000 રૂપિયા કીધા પાડ્યાના. આ તો પણ તમે કાળુજી ને.
સોમાજી, પેલું કોણ હે યાર?
અરે
કોમ કરવા આવ્યા તમે? વટાવા આવ્યો લાગે.
ના ના, વાયકણ બે છોકરા હતા ને, એ મારા સક્કરે ખાવા આવ્યા હતા વાયકણ. બાજુના ગામના તે એક ડોહો હતા ને, એ નકલી બા બનાવીને લઈને આવ્યા હતા.
કેમ નકલી બા? બે છોકરા હું તમે યાર.
એ એમ કહેતા કે અમારા બાનામાં તાકાત નહીં મોખ ઉડાડવાની, અને મારા બા તો આમ હ માઈક આંગળી જેવો હશે.
તે ભાઈ મને મારવા આજે ત્રણ જણના મારને એકડ ઊંઘાડ્યા.
માય કાગલી બાપ મારો આયો. હું તમે યાર બાપ મારો તો કે તમે કેમ કહો કે મોખ ના મારી કે મારો આયા વાત નહીં કરો તમે.
એટલે નકલી બાબા ના આયા.
ઓ નકલી બાપ.
હા.
અલે આ તો ભાડે ઘર હોય, ભાડે ગાડી હોય, ભાડે સાયકલ હોય યાર.
આ જમાનો એવો યાર એટલે.
કલયુગ હોય યાર.
આ શીખર ચમ ઓઢીને હોઈ ગયા, એકલા બે બેહી રહ્યા હતા ને ઓઢીને હોઈ ગયા ત્રણ જણા.
કોણ હે? મોઢું દેખાડો એમને.
લેવડો દેખાડ્યો હેડો તમે.
કોણ દેખાડો ખરા યાર? આ આપણા ગામના કે પારકા?
આ બાજુના ગામના કહેતા હતા મને તો જુઓ તમે એમ તો મને દેખાડો. એ બોલો લે બોલો.
લે ગુદુડા હતો લે.
લે ઉભા થો લે.
એટલે આ તો અમારે પેલા બેટ ફૂટે ની અવાજ લાગે યાર.
આ તો હવે
લે ઉભા થો લે.
લે ગુદડું નાખો લે.
એ ડેડ ફૂટે.
આ તો ને
લે આ તો ઘણાજી છોકરો પેલો.
મને ઓળખી
ઘણાજી તમારો છોકરો.
એ તું એવું કરી લે. હા.
આના લીધે હું સક્કરિયા ખાવા આવ્યો તો તે.
હા.
આના
અરે આ મોઢું લાલ ચમ થઈ ગયું તારું?
એટલે તમારે
મારો મને થાપાયો.
આમાં છોકરો આયા.
તે આવા સંસ્કાર આવેલા છોકરાને બોલવાના એ રીતે નકલી બાબાને લઈને આવા રહ્યા.
હા, તું બહાર નીકળી પેલા સફરિયો ખાવા વાળી થઈ ગયું.
અલા પેલા દોઢ ફૂટ્યો. આ બધા
આ હીરો લઈને આવ્યો તો મને. હા.
બહાર આવજો તમે ગટે.
મને આ લઈને આવ્યો તો.
જ્યારે નહીં અમે અહીં જઈને આવીએ.
બહાર આવો. અને તમે નકલી બા બની આવો.
એટલે ચોરી
નકલી બા બની આવો. બહાર આવો.
હા.
બહાર આવો.
હા.
બહાર આવો. અને આ મોઢું ચમ લાલ ચોર થઈ ગયું બધાનું?
કાળાજી મારતો નહીં લે.
અને લે ઘણાજી પહા બોલાવવાના હતા આપણે યાર.
ના, નથી લઈને આવ્યો.
ઘણાજી પહા બોલાવવાના હતા બોલો એ જતા રહે બોલો પેલા હગન.
આ દોઢ ફૂટ્યો, આ દોઢ ફૂટ્યો, દોઢ ફૂટ્યો.
બોલાવીએ અમે
આ નકલી બા બનીને આવ્યો તો 1000
અલે આ કોઈ ઘરમાં ફૂંકી ખાવાય નહીં ને એટલે ભાવ આવી ગયું.
હા.
કાળાજી મારો નહીં લે. આ મને મારી મારી યાર. આ બા.
બાર બાર. અરે તું લે.
તું બહાર નીકળ.
બાર.
બહાર નીકળ.
અરે હા
ચકા.
આનું આનું કરી લે.
નકલી બા બને ના નકલી બા. બાર આય તું પેલા બાર આય. બાર આય.
એ મારી મારી.
શું આવ્યું લે હવે?
કાકા.
લે બહાર આય ને.
અલે મારી
આ બાજુ.
ઉભો રહે, ઉભો રહે.
નકલી બા બનાવે છે હા.
પણ મને આને હલવાયો.
ગામમાં છાવા કરો.
મોબાઈલ.
તું નકલી બા બનીને આવ્યો.
કાકા માં મોબાઈલ.
સાવા કરો સાવા ગામમાં.
કાકા માં મોબાઈલ લઈ લીધો.
આ તો નકલી
બા બની આયો તો લે મને મારી મારી મોબાઈલ લઈ લીધો કાકા.
ઢગલું કરી નાખ્યું આ ચકા તું. હા લે હા લે.
હવે ઘરે આવ.
હા લે કે હા લે
માં મોબાઈલ લઈ લીધો.
મોબાઈલ લઈ દઉં.
કાના એનો ઘરે ભેગા કરજો પેલા.
મારા કુત્તી આ તો બધા બાધા બાધા કરી. શું ભાઈ એ લોકો ખબર પડતી નહીં.
પેલા કેમ લે આવું કર્યું યાર?
એ દોઢ ફૂટ્યા બહાર
દોઢ ફૂટ્યા બહાર કાઢજો.
કારુજી, શું આ બધું?
અલે યાર ધુળાજી જો
કાકા યાર, બહુ મારા નહીં કરે.
આ લોકો સકરે ચોરી કરવા આયેલા. અમે સકરે વેલા આ ગામમાં સાવા કરે, સાવા બધા સાવા કરે, સાવા. અરે
છોકરો એ બચારો.
નકલી નકલી કાકા બની આયેલા.
છોકરો તમે
ખાધા નહીં હજુ તો, ખાલી લીધા તા ઈમો મારે.
ઓય બાબા, આયા તા તમે?
ચોરી કરે, ચોરી, હે?
નહીં કરીએ.
અને અરે જો, આ તો છોકરા કહેવાય ના. અરે જોજો, ગામના મોટા થઈને જોજો.
અરે આજે હેડો, જવા દો, આજનો દાડો જવા દો.
બે ફૂટ્યું હજાર રૂપિયા નકલી કાકો બનીને આવ્યો.
હવે કાલે આવશે લે. હા.
કદી નહીં આવું.
હવે કદી આવતા નહીં હો.
આ તો મન તો આ ચકલા.
તમે ઘર ભેગા થજો પેલા. એ ઉભા થા લે.
કાલુજી માં મોબાઈલ તો લઈ દો, મોબાઈલ તો લઈ દો.
એ તો આજે
કોને મોબાઈલ લીધો?
એ તો તાર
આ એ, તાર બા અંગાજ મોકલાયો છે.
અલે મોબાઈલ રાખવાનો, છકરીઓ ચોરવા આયા હો. જો હવે કદી આવતા નહીં બા.
શું કીધું? નકરા, નકરા, નકરા. તું જાના લે, જાના. અમને છોકરા મોબાઈલ લે તમે.
એ તો મોબાઈલ તો હાલ, પણ હવે આ વેલા રાખવાના કે નહીં રાખવાના?
રાખવાના યાર. છોકરા ગામમાં સાવા કરે, બોલો, આવું કરે યાર.
એ છોકરા
અને આ તો યાર નાના થોડી હતા આ તો.
બોલવાની સભ્યતા નહીં તમારા છોકરાને તો.
હા, છોકરાને હવે સમજાઈ દેવું.
હા, તો તમે એમ કરો.
એટલે તમને જવા
તમારે આ લઈ લો વેલા તમારા, અમે જઈએ અમારા ઓટોમાં આગળ જવું હોય. હવે હેડો ધોઈ જાય, આગળ જઈએ. મારે બીજા ભાઈ ને.